માની લો સ્ટુડન્ટ એ અને સ્ટુડન્ટ બી એક જ ક્લાસમાં સ્ટડી કરે છે. એમાંથી સ્ટુડન્ટ એના સ્કૂલની મિડ ટર્મ એક્ઝામમાં પંચ્યાસી ટકા આવે છે અને સ્ટુડન્ટ બીના પંચાવન ટકા આવે છે. બધાને એમ હોય છે કે આ વખતે આપણા ક્લાસમાંથી બોર્ડમાં સ્ટુડન્ટ એ ટોપ કરશે, પણ જ્યારે રિઝલ્ટ આવે છે ત્યારે બધા શોક થઈ જાય છે. સ્ટુડન્ટ એના ખાલી પાસઠ ટકા આવ્યા હોય છે, જ્યારે સ્ટુડન્ટ બીના નેવું ટકા આવ્યા હોય છે અને એનો ક્લાસમાં પહેલો રેન્ક આવ્યો હોય છે. હવે ક્વેશ્ચન એ નથી કે સ્ટુડન્ટ એ વધારે હોશિયાર છે કે સ્ટુડન્ટ બી. ક્વેશ્ચન એ છે કે લાસ્ટ ટાઈમ પર રાઇટ સ્ટ્રેટેજી કોને ફોલો કરી હતી. અને આવી જ એક સ્ટ્રેટેજી હું તમને આ વિડીયોમાં આપવાનો છું, જે તમારે ફોલો કરવાની છે. હવે માની લઈએ કે બોર્ડ એક્ઝામના પચાસ દિવસ પહેલા તમે આ વિડીયો જોઈ રહ્યા છો, તો આ પચાસ દિવસને આપણે છે ને બે ફેઝમાં ડિવાઈડ કરી લઈએ. ધ્યાન રાખજો કે આપણે ખાલી Maths, Science અને એસએસની વાત કરી રહ્યા છે. પહેલા આવશે ફેઝ વન, જે પાંત્રીસ દિવસનો છે, જેમાં આપણે syllabus પ્લસ revision કરીશું. ફેઝ વનના સ્ટાર્ટિંગના વીસ દિવસ આપણે high priority chapters કરવાના છે. જો તમારી પાસે છે ને બોર્ડનું blueprint છે, તો એમાંથી તમારે હાઈ માર્ક્સ વેટેજવાળા એવા ચેપ્ટર્સની લિસ્ટ બનાવવાની છે જેમાંથી તમારા સિત્તેરથી પંચોતેર ટકા માર્ક્સ આરામથી કવર થઈ જાય. અને આ પહેલા વીસ દિવસમાં આપણે એ બધા ચેપ્ટર્સ કરીને એટલા માર્ક્સ સિક્યોર કરી લેવાના છે. ચેપ્ટર્સ પ્રિપેર કરવામાં એક વાતનું ધ્યાન રાખજો કે હવે થોડાક જ દિવસ રહ્યા છે, તો આપણે ડીપમાં નહીં જવાનું, આપણે ચેપ્ટર્સને રીડ કરવાના. એક્ઝામમાં જે ટાઈપના ક્વેશ્ચન વારંવાર પૂછાય છે આપણે એ જ સોલ્વ કરવાના છે અને એ જ યાદ રાખવાના. હવે ટાઈમ ડિવિઝનની વાત કરીએ. Maths અને સાયન્સમાં તમારે બે બે કલાક આપવા પડશે, એસએસમાં તમારે દોઢ કલાક આપવો પડશે. એમ ટોટલ સાડા પાંચ કલાક તમારે આ ત્રણ ચેપ્ટર્સને ડેલી આપવા પડશે. અને હા, હવે કોઈ શોર્ટકટ નહીં, હવે આટલા ટાઈમ તો તમારે આપવો જ પડશે. પણ હા, આ રીતે કરશો ને તો તમને બે ત્રણ દિવસમાં એક ચેપ્ટર આરામથી થઈ જશે. હવે તમને ક્વેશ્ચન આવશે કે આપણે ચેપ્ટર્સમાંથી કરવાનું શું છે? દરેક ચેપ્ટરની પાછળ જે સ્વાધ્યાય આપેલું છે એ તો આપણે કરવાનું જ છે. પ્લસ તમે કોઈ પણ પીવાયક્યુની બુક લઈ લો અને તમે જે ચેપ્ટર કરવા બેઠા છો એમાંથી પૂછાયેલા પાછલા સાતથી દસ વર્ષના ક્વેશ્ચનને તમારે પ્રિપેર કરવાના છે. બસ તમારે આટલું જ કરવાનું છે, સ્વાધ્યાય પ્લસ પીવાયક્યુ. હા, જે ક્વેશ્ચન બહુ રેરલી પૂછાય છે એને તમે અવોઇડ કરી શકો છો, પણ સ્ટીલ હું કહીશ કે ઉપર ઉપરથી એકવાર સમજી લેજો એને, ઇન કેસ પૂછાઈ ગયો તો ગપ્પા મારતા ફાવે. હવે માની લો કે આ રીતે તમે સિત્તેરથી પંચોતેર ટકા માર્ક્સ કવર કરી લીધા છે. હવે નેક્સ્ટ પંદર દિવસ તમે જેટલા ચેપ્ટર રીડ કર્યા છે એનું ક્વિક રિવિઝન કરવાનું છે અને પછી જે ચેપ્ટર બાકી રહ્યા છે એને પ્રિપેર કરવાના છે. એ લો પ્રાયોરિટી ચેપ્ટર છે જેના માર્ક્સ ઓછા છે, એટલે એમાં તમે વધારે ટાઈમ નહીં આપો, એના ખાલી મેઇન મેઇન ક્વેશ્ચન લેશો જે બહુ વારંવાર પૂછાય છે. હવે વાત કરીએ language સબ્જેક્ટની, તો તમારો એક ડાઉટ ક્લિયર કરી દો, ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતીનું શું કરવાનું? તો દેખો, તમારે ડેલી છે ને સાડા પાંચ કલાકની ઉપર એક કલાક બીજો આપવાનો છે. હવે એક કલાકમાં આપણે અલ્ટરનેટિવલી ત્રણેય સબ્જેક્ટ લેવાના છે, મતલબ કે એક દિવસ ગુજરાતી, એક દિવસ હિન્દી અને એક દિવસ ઇંગ્લિશ, અને ડેલી વન આવર. હવે આ એક કલાકમાં પહેલા ત્રીસ મિનિટ યાદ રાખવા જેવા question, question and answer, true false, ગ્રામરના questions, સમાનાર્થી, વિરોધાર્થી, રૂઢિપ્રયોગ, મહાવરા એવા પ્રિપેર કરવાના છે ડેલી. એન્ડ બીજા ત્રીસ મિનિટ રાઇટિંગ રિલેટેડ ક્વેશ્ચન્સ, જેમ કે એસે, ઈમેલ, લેટર વગેરે. જો તમે હજી ત્રીસ મિનિટ એક્સ્ટ્રા આપો ને તો રાઇટિંગ પ્રેક્ટિસ પણ કરી શકો છો. હવે આવશે ફેઝ ટુ. આપણે syllabus અને revision બંને કમ્પ્લીટ કરી દીધું છે. હવે આવ્યો છે ટેસ્ટનો ટાઈમ. હા, આ બહુ ઇમ્પોર્ટન્ટ છે, આ મેઇન છે, અહીંયા તમારા માર્ક્સ ઇમ્પ્રૂવ થશે. ફેઝ ટુમાં ડે થર્ટી ફાઈવથી ડે ફોર્ટી ફાઈવ સુધી તમે દરેક સબ્જેક્ટનું એક એક પેપર આપશો. આ પછી એક્સ્ટ્રા ત્રણ દિવસ વધ્યા છે. તમે કહેશો કે દસ દિવસ છે, આ તો સાત જ વિષય થયા, તો બાકીના ત્રણ દિવસમાં શું કરવાનું? હવે આ એક્સ્ટ્રા જે ત્રણ દિવસ વધ્યા છે ને એમાં તમે જેટલી પણ પેપરમાં ભૂલો થઈ એ પાક્કું યાદ કરશો, જેટલા બી ક્વેશ્ચન રોંગ પડે એ પાક્કા યાદ કરશો, થોડી બી કચાશ નહીં રાખવાની. આપણે થોડું કરી રહ્યા છે એને પાક્કું કરવાનું છે, અથવા જે તમે પહેલા રીડ કરતા હતા ત્યારે જે છૂટી ગયું છે એને કવર કરશો. હવે તમારી પાસે ડે ફોર્ટી ફાઈવથી ડે ફિફ્ટી એમ ટોટલ પાંચ દિવસ છે. હવે આ પાંચ દિવસમાં તમે એકદમ ફાસ્ટેસ્ટ રિવિઝન કરશો. આ રિવિઝન ટાઈમ પર મહેરબાની કરીને કંઈ નવી વસ્તુ લઈને ના બેસતા. તમે જેટલી પણ વસ્તુ વાંચી છે એને જ ક્વેશ્ચન જોઈને રિકોલ કરજો.
મેક શ્યોર તમને ફોર્મ્યુલા, ડાયાગ્રામ્સ, ટોપિક્સના હેડિંગ અને કીવર્ડ્સ આ એકદમ પક્કા યાદ હોય. બસ, હવે નેક્સ્ટ ને એક્ઝામના એક દિવસ પહેલા તમે જે તે સબ્જેક્ટનું રિવિઝન કરશો. આ રીતે પ્રિપેર કરવાથી તમારો એટીથી નાઇન્ટી પર્સન્ટ સિલેબસ આરામથી કવર થઈ જશે અને બે ત્રણ વાર રિવાઇઝ પણ થઈ જશે. હવે એક લાસ્ટ વાત, આ વિડીયોને છે ને બે માઇન્ડસેટવાળા લોકો જોશે. એક તો આ વિડીયો પતતા જ એક્શન લેવાનું સ્ટાર્ટ કરી દેશે એન્ડ બીજા એવા જે હજુ પણ પરફેક્ટ સ્ટ્રેટેજી ગોતવાના ચક્કરમાં કે શોર્ટકટ શોધવાના ચક્કરમાં બીજા વિડીયોઝ અથવા યુટ્યુબ આખું ફેદે રાખશે. પણ સાચું તો એ છે કે પરફેક્ટ સ્ટ્રેટેજી શોધવાના ચક્કરમાં તમે સ્ટડી ટાળી રહ્યા છો. હવે આ મેં એક બેઝિક પ્લાન આપી લીધું છે. હવે આ તમે ફોલો કરો અને એક જ વસ્તુને પકડી રાખજો, ડિસ્ટ્રેક્ટ ના થતા કે લાવ આ વાંચી લઉં, લાવ પેલું વાંચી લઉં. એનસીઆરટી અને પીવાયક્યુ આ બે જ તમારા હથિયાર છે. આ જ લઈને યુદ્ધમાં જાઓ.